નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ નવ અડધું અને પા. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો એક. જોઈએ પ્રશ્ન એક, તો કે નીચે આપેલી વસ્તુઓના સરખા ભાગ થયા હોય તેની નીચે ખરાની નિશાની કરવાની છે. તો આપણે નીચે સફરજનનું ચિત્ર છે, તો સરખા ભાગ થતું હોય એવું ચિત્ર પહેલું છે, તો ત્યાં આપણે ખરાની નિશાની કરશું. બાજુમાં તો એમાં પણ આપણે પહેલા ચિત્રમાં ખરાની નિશાની આવશે. નંબર ત્રણમાં જોઈએ તો વચ્ચેનું બે નંબરના ચિત્ર ઉપર સરખા ભાગ પડે છે. ત્યારબાદ ચાર નંબરમાં તો કે પહેલા ચિત્રમાં આવશે, પાંચ નંબરમાં તો પણ એમાં પણ પહેલું આવશે, છ નંબરમાં પણ પહેલા ચિત્રમાં જ્યાં એક સરખા ભાગ પડે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે, બે સરખા ભાગવાળી આકૃતિને છાયાંકિત રેખાંકિત કરવાની, છાયા કરવાની છે. જે આકૃતિના બે સરખા ભાગ પડે છે ત્યાં તમારે છાયા કરવાની છે, જે મેં અગાઉથી જ કરી રાખેલી છે, જે તમે જોઈ શકો છો. બીજામાં ત્રિકોણના બે સરખા ભાગ છે, તો તમારે બીજા ચિત્ર ત્રિકોણના ચિત્રમાં તમારે રેખાંકિત કરવાનું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ, ત્રણ સરખા ભાગવાળી આકૃતિને રેખાંકિત કરો. તો જે આકૃતિના ત્રણ સરખા ભાગ પડતા હોય તેને આપણે રેખાંકિત કરવાની છે. તમારે સ્કેલની મદદથી વ્યવસ્થિત રીતે લીટી પાડવાની રહેશે. ત્યારબાદ એની બીજી આકૃતિમાં આપણે પણ પહેલા ચિત્રમાં જ આવશે રેખાંકિત કરવાનું. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, ચાર સરખા ભાગવાળી આકૃતિને રેખાંકિત કરો. તો આ પણ તમારે પહેલી આકૃતિના ચાર સરખા ભાગ પડે છે, તેથી તેમાં તમારે સ્કેલની મદદથી રેખાંકિત કરવાની રહેશે. આવી રીતે તમારે વ્યવસ્થિત કરવાનું છે સ્કેલ લઈને. ત્યારબાદ બીજા ચિત્રમાં પણ મેં અગાઉથી કરી રાખેલી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન પાંચ, નમૂના મુજબ આકૃતિની નીચે લખેલા અપૂર્ણાંક પ્રમાણે રંગ પૂરવાનો છે. તો જો નમૂનામાં આપણને એક તૃતીયાંશ એટલે કે બે ભાગ છે, તેમાંથી એક ભાગમાં રંગ કરેલો છે, તો આ રીતે તમારે બાજુની આકૃતિમાં રંગ પૂરવાનો છે, જે મેં રેખાંકિત કરેલો છે. આ ખાનામાં તમારે રંગ પૂરવાના રહેશે. ત્રણેય આકૃતિના એક એક ખાનામાં રંગ પૂરવાનો છે. તેવી જ રીતે બીજું, તો તેમાં તમારે એક તૃતીયાંશ છે, કુલ ત્રણ ખાના છે, તેમાંથી એક ખાનામાં રંગ પૂરવાનો રહેશે, જે તમે જોઈ શકો છો. તમારે રંગ પૂરવાનો છે, કોઈ પણ એક ખાનામાં તમે પૂરી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર એક ચતુર્થાંશ છે, તો ચાર સરખા ભાગ આપેલા છે, તો આમાં તમારે એક ખાનામાં રંગ પૂરવાનો રહેશે. તમે તમારી રીતે કોઈ પણ એક ખાનામાં રંગ પૂરી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો.